ભારતમાં કોવિડ નાઇન્ટીન ના કેસોમાં ફરી વધારો નોંધાઈ રહ્યો છે જેના કારણે લોકોમાં ચિંતા અને અનેક પ્રશ્નો થયા છે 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 ખાસ કરીને શું કોરોના રસી અને અને અસર સમાપ્ત થઈ ગઈ તે તે કેટલા સમય સુધી રક્ષણ આપે સવાલ સામાન્ય લોકોના મનમાં ઉઠી રહ્યો છે હાલમાં દેશમાં કોરોનાના સક્રિય કેસો ની સંખ્યા એક હાજર ને વટાવી ગઈ છે જેમાં કેરળ અને મહારાષ્ટ્ર મોખરે છે વિશ્વના ઘણા દેશોની જેમ ભારતમાં પણ કોરોનાના કેસો માં ફરીથી વધારો જોવા મળી રહ્યો છે હાલમાં ભારતમાં કોરોનાના સક્રિય કેસોની સંખ્યા હજાર ને વટાવી ગઈ છે જેમાંથી સૌથી વધુ ચારસો ત્રીસ કેસ કેરળમાં અને બસો નવ કેસ મહારાષ્ટ્રમાં નોંધાયા છે દિલ્હીમાં પણ એકસો ચાર સક્રિય કેસ મળી આવ્યા છે જયારે ગુજરાત અને કર્ણાટકમાં પણ કેસોમાં વધારો જોવા મળ્યો છે આરોગ્ય મંત્રાલયના ડેટા અનુસાર આ સમયગાળા દરમિયાન ચોવીસ દર્દીઓ સ્વસ્થ પણ થયા છે છતાં વધતા જતા કેસોને ધ્યાનમાં રાખીને સરકારે સાવચેતી રાખવાના નિર્દેશો આપ્યા છે તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો